વિસ્તારે અજી કે પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના પડી જવાની ઘટનાઓ બનતી હોય તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને જો પિસ્તાલીસ જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે આ અગાઉ પણ ત્રણ વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે તો સયાજગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ ગિરદાવું છું બાકી છે <laughs> ઘણી ખુશ છું બિકોઝ હું અહીંયા કોલેજમાં એમએસ યુનિવર્સિટીથી છું ફેકલ્ટી ઓફ સાયન્સથી ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી એન્ડ મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન તો ઘણો ડેટા છે અમારા ડેઝિટેશનના ડેટા હોય પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય તો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા બે મહિના જે મારા હતા એ બી ટફ હતા બટ લકીલી મારો ફોન મળી ગયો થેન્ક્સ ટુ ધ પોલીસ સ્ટેશન કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન જ કરાયા છે મારો એક્ઝેક્ટ પંદર જાન્યુઆરીએ ફોન મિસિંગ થયો હતો ગર્લ્સ હોસ્ટેલ પાસેથી એકચુઅલી પાર્કિંગમાં જ હતી મારી સ્કૂટી અને બાય મિસ્ટેક મારી સ્કૂટી પાસે મારો ફોન રહી ગયો છે અને જેવું મને આમ થયું કે ભાઈ મારો ફોન મિસિંગ છે અને હું રિટર્ન આવું એ ચેક કરું ત્યાં સુધી મારો ફોન જતો રહ્યો તો એટલે પછી અમે ડાયરેક્ટ ઇમિડિયેટલી અહીંયા આવ્યા અને અમે રિપોર્ટ લખાવી અને ટાઈમ સર ફરીથી એમાં આવતા ચેક કરતા રિપોર્ટ માટે પૂછતા કે શું થયું બટ એ લોકો બી બહુ હેલ્પફુલ હતા બહુ સારી રીતે કોપરેટ કર્યું હતું દર વખતે વ્યવસ્થિત રીતે આન્સર આપે આ છે એન્ડ જેવો જ ફોન મળ્યો એવો તરત જ તેમણે કોલ કરી દીધો હતો એ ટાઈમે બી મારી એક્ઝામ જ ચાલતી હતી એન્ડ પછી બી અમે એક બે વાર અહીંયા આવેલા હતા એટલે જે બી ડિટેલ્સ હોય એ ચોખ્ખી રીતે જણાવી દેતા હતા અને બહુ સારી રીતે કોપરેટ કર્યો છે એન્ડ આજે ગઈકાલે એ લોકોનો કોલ આવી ગયો હતો આજે આવી રીતે સમારોહ જે ઉમેરી કરવાનો છે એન્ડ અપીલ મારી બધાને રિક્વેસ્ટ છે જેમ કીધું એમ કે બસ સ્ટેશન છે પોલીસ સ્ટેશન છે રેલવે સ્ટેશન છે પબ્લિકની અવર જવર ખાંસી એવી રહે છે ઇવન અમારી એમએસ યુનિવર્સિટી અહીંયા છે સો અપીલ મારી એવી જ છે કે પ્લીઝ તમે તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું ધ્યાન રાખો એન્ડ બી કેરફુલ ઇટ્સ ઓકે ઇન કેસ રિક્ષા ના મળે ટ્રેન મિસ થઈ જાય બસ મિસ થઈ જાય બટ પ્લીઝ તમારા ઇન્સ્યુરન્સ નું લાઈક આ તો ઠીક છે કે ફોન છે લેપટોપ કે કોઈ મિસિંગ થઈ જાય તો વધારે પ્રોબ્લેમ થવાનો છે હું પ્રતિકા જોશી બે વર્ષ પહેલા જ અહીંયા મારા માસ્ટર્સ માટે આવી હતી માસ્ટર્સ એન્ડ માઇક્રોબાયોલોજી એન્ડ